માતા કી જય. કૃષ્ણ વંદે કૃષ્ણ વંદે જય શ્રી રામ. ભારત માતા કી જય. વંદે માતરમ, વંદે માતરમ.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. Shrimad Bhagavad ગીતાના જ્ઞાનનો અભ્યાસક્રમમાં સમાવેશના વિરોધ સામે વડનગરની વીસ સંસ્થાઓનું આવેદનપત્ર આપીને સરકારને સમર્થન. વડનગર શહેર તથા તાલુકા સામાજિક સમરસતા મંચ તેમજ વડનગરની વિવિધ સામાજિક અને ધાર્મિક એવી વીસ સંસ્થાઓના આગેવાનો સાથે ખૂબ મોટી સંખ્યામાં સમાજના લોકો જોડાયા. હાટકેશ્વર મહાદેવથી મામલતદાર કચેરી સુધી એક રેલીના સ્વરૂપે આવીને સૌએ ગગનભેદી સૂત્રોચ્ચાર સાથે મામલતદારશ્રીને બધી જ સંસ્થાઓના આગેવાનો, વડનગર સામાજિક સમરસતા મંચના કાર્યકર્તાઓ દ્વારા મામલતદારશ્રીને મળીને આવેદનપત્ર આપ્યું. આવેદનપત્રમાં સરકારશ્રી દ્વારા પાઠ્યપુસ્તકોની અંદર સમાવેશ કરેલા શ્રીમદ ભગવદ્ ગીતાના અંશોના વિરોધમાં કેટલાક નિહિત સ્વાર્થ અને રાજકીય તુષ્ટિકરણ સારું વિરોધ કરી રહેલા લોકોની રજૂઆતને વખોડતી રજૂઆત કરવામાં આવી તથા પાઠ્યપુસ્તકોમાં દાખલ કરેલ શ્રીમદ ભગવદ્ ગીતાના અંશો યથાવત રહે તેવી રજૂઆત કરવામાં આવી. જેમાં સ્વામિનારાયણના મંદિરના મહંત શ્રી નારાયણ વલ્લભ સ્વામી તથા સામાજિક સમરસતા મંચ તરફથી વિદ્યાભારતીના પ્રાંત ઉપાધ્યક્ષ શ્રી ભરતભાઈ મોદી દ્વારા વિષયની પ્રભાવી રજૂઆત કરવામાં આવી. ત્રિકમભાઈ મકવાણા, કમલભાઈ પટેલ, ઉત્તમભાઈ પટેલ ઉપરાંત જુદી જુદી સંસ્થાઓના કાર્યકર્તાઓ તથા આગેવાનો ઉપસ્થિત રહ્યા. આવેદનપત્ર આપવા માટે અલગ અલગ સંસ્થાઓ હાજર રહી હતી. સામાજિક સમરસતા મંચ વડનગર, શ્રી શ્વેતાંબર મૂર્તિમૂચક જૈન સંઘ, ગોપાલજી મંદિર વડનગર, વિશ્વ હિન્દુ પરિષદ, શ્રી સ્વામિનારાયણ મંદિર વડનગર, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ, શ્રી નવદુર્ગેશ્વરી માતાજી દેવસ્થાન વડનગર, શ્રી દ્વારકાધીશ પ્રભુનું મોટું મંદિર, શ્રી હાટકેશ્વર મહાદેવ સંસ્થા વડનગર, જાયન્ટ્સ ક્લબ વડનગર, સ્વાધ્યાય પરિવાર વડનગર, અનુસૂચિત જાતિ મોરચો વડનગર, શ્રી મોઢ મોદી સમાજ ટ્રસ્ટ વડનગર, બીએપીએસ સ્વામિનારાયણ મંદિર વડનગર આવી અલગ અલગ સંસ્થાઓ ઉપસ્થિત રહી હતી.
એ વર્ષોથી ગવાતો આવેલો છે અને ભારત વર્ષની અંદર હર કોઈ વ્યક્તિના માટે એ વિકાસ માટે કે એને જીવન ઘડતર માટે બહુ ઉપયોગી છે. ભવિષ્યમાં પણ બાળકોના જીવન માટે, જીવન ઘડતર માટે, એના બુદ્ધિ વિકાસ માટે અને રાષ્ટ્ર નિર્માણ માટે શ્રીમદ ભગવદ્ ગીતા ગ્રંથ એ ભણાવવો અનિવાર્ય છે અને હાલમાં એ સ્ટડીની અંદર, એટલે કે અભ્યાસક્રમની અંદર ઉપલબ્ધ છે. અમારી માંગ એવી છે કે આ ગ્રંથનું જે હાલ અભ્યાસક્રમમાં એનું મહત્ત્વ છે એ નિષ્કાસિત ન થાય, એ સદંતર ચાલુ રહે, એના માટે અમારી માંગ છે. અને શ્રીમદ ભગવદ્ ગીતા એ સર્વજીવ હિતાવહ ગ્રંથ છે. એની અંદર કોઈ ધર્મ કે કોઈ જ્ઞાતિ એના માટે ક્યાંય પણ કોઈ જગ્યાએ અવરોધરૂપ એવી કોઈ વાત નથી.
અને એટલા માટે માનવ ઉત્થાન માટે શ્રીમદ ભગવદ્ ગીતા ગ્રંથ એ સૌના માટે આવકારદાયક છે અને આપ સર્વને માટે એ વિદિત છે. એટલા માટે કે આજે પણ શ્રીમદ ભગવદ્ ગીતાનું જ્ઞાન સમાજ નિર્માણ માટે, બાળકોના નિર્માણ માટે, રાષ્ટ્રના નિર્માણ માટે ખૂબ જ આવકારદાયક અને પ્રશંસનીય છે. એ ચાલુ રહેવું જોઈએ, એ જ અમારી માંગ છે.
આજે વડનગર તાલુકો અને વડનગર નગર એના બધે જ જે કંઈ સંસ્થાઓ છે, સામાજિક સંસ્થાઓ છે, ધાર્મિક સંસ્થાઓ છે અને સમાજના અનેક સંગઠનો, આ બધા જ લોકો દ્વારા આ વાત સમ સરકાર સમક્ષ જઈ રહી છે કે ભાઈ, પાઠ્યક્રમની અંદર જે ગીતાના પાઠ ઉમેરવામાં આવ્યા છે એ ભવિષ્યનું જે આપણું શક્તિશાળી ભારત બનાવવાનું જે આપણું સ્વપ્ન છે, એ ભવિષ્યનું જે સ્વપ્ન આપણું જે સાકાર થાય, ભારત શ્રેષ્ઠ બને, એની સાથે સાથે ભારતના યુવાન પણ સુસંસ્કૃત બને, સુસંસ્કારી બને અને એ વિષયને લઈને સમગ્ર વિશ્વની અંદર વિશ્વની વાત થયેલી છે ગીતાની અંદર. એ વિશ્વનો જે સંદેશો છે, વસુધૈવ કુટુંબકમનો જે ભાવ રહેલો છે, સમગ્ર વિશ્વના કલ્યાણની વાત થઈ છે, એ વાતને લઈને આજે અમે આ વાત લઈને આવ્યા છીએ. જે જે કોઈ સંસ્થાઓ અથવા કોઈએ નિજી સ્વાર્થ માટે વિરોધ કરવાનો પ્રયત્ન કર્યો હોય તો એ વાતમાં આપણે એવું કહીએ છીએ કે ભાઈ, આનો વિરોધ નહીં કરો અને આનો સ્વીકૃત રહે, એ જ વાત.
તાલુકા અને વડનગર શહેરના તમામ સંસ્થાઓ મારફતે આપણે ગીતાના જે પાઠ આપણને જે સરકારે એના પાઠ્યપુસ્તકોમાં જે અમલ કર્યો છે એના વિરોધમાં જે કંઈ કાર્યવાહી બીજા લોકો કરી રહ્યા છે એના સામે આપણે એ ગીતાના પાઠનું જે અધ્યયન કરવાનું છે એ નીકળી ના જાય એટલા માટે આપણે બધા ભેગા થઈ આપણે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને એ પ્રમાણે એ જે જો આપણે અમલ થઈ જાય એવી ખાસ વિનંતી સાથે આપણે બધા વિનંતી કરીએ.